સુખપરમાં પાણીની વિકટ સમસ્યા, ગ્રામજનો કૂવાના પાણી પર નિર્ભર, મહિલાઓને પારાવાર હાલાકી. રાપર તાલુકાના સુખપર ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ગામ લોકોને પાણી માટે કૂવા પર નિર્ભર રહેવું પડે છે અને ખાનગી ટેન્કર મંગાવવાની પણ ફરજ પડી રહી છે. સરકારની નલ સે જલ યોજના અહીં માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. ઘરોમાં પાણીના કનેક્શન હોવા છતાં પાણી પહોંચતું નથી. લીકેજ અને લાંબી કૂચ, સગર્ભા અને વૃદ્ધ મહિલાઓની વેદના. સ્થાનિક રહેવાસી જીવણભાઈ આહિરના જણાવ્યા મુજબ, આડેસર ગામથી મોટર દ્વારા પાણી છોડાય છે, પરંતુ વરણુ સુખપર વચ્ચેના પાંચ કિલોમીટરના અંતરે પાણીની લાઇનમાં લીકેજ હોવાથી પાણી ટીપે ટીપે જ ગામ સુધી પહોંચે છે. આ કારણે સગર્ભા મહિલાઓ અને વૃદ્ધ મહિલાઓને એક કિલોમીટર દૂર પગપાળા કાદવ કીચડમાંથી પસાર થઈને માથા પર પાણીના પાત્રો ઊંચકીને કૂવામાંથી પાણી ભરવા જવાની ફરજ પડી રહી છે. આ પરિસ્થિતિ તેમની માટે અત્યંત કષ્ટદાયક છે. તંત્રની બેદરકારી અને ગ્રામજનોની ચીમકી. આ સમસ્યા અંગે ગ્રામજનોએ તંત્રને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. પીવાનું પાણી પૂરું પાડવાની જવાબદારી તંત્રની હોવા છતાં સુખપરના ગ્રામજનો પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે પણ સંઘર્ષ કરી રહ્યા છે. તંત્રની ઉદાસીનતાથી કંટાળીને ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર લડત ચલાવવા મજબૂર બનશે. આ મામલે તંત્ર તાત્કાલિક ધ્યાન આપી સુખપરના લોકોને પૂરતું અને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડે તે અત્યંત જરૂરી છે.